હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું મારી રસોઈની ચેનલમાં. ફ્રેન્ડ, છોકરાઓને જો બહારથી પૂછીએ કે બેટા આજે લંચ બોક્સમાં શું લઈ જશો, તો કહેશે કે વેફર કાં તો કુરકુરે. નવ્વાણું ટકા લોકો છોકરાઓ કુરકુરે કહેશે, કોક જ વેફર કહેશે. તો ચલો આજે એકદમ ઇઝી રીતે તમને કુરકુરે બનાવતા શીખવાડું. કોઈ વસ્તુ વધારે પડતી લેવાની નથી, વધારે કંઈ એડ કરવાનું નથી, વાર બી નહીં લાગે, ઓછા તેલમાં બનીને તૈયાર થશે અને ફટાફટ થશે. તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તો એના માટે પહેલાં આપણે પરફેક્ટ માપ સાથે એક વાટકી પૌવા, જે આપણે બટાકા પૌવા બનાવીએ છીએ એ લઈ લઈશું. એક જ વાટકીનું માપ રાખવાનું, એટલે તમારે પરફેક્ટ પૌવા કુરકુરે બનીને તૈયાર થશે. એક વાટકી જેટલા મેં પૌવા નોર્મલ લઈ લીધા છે. આમાં કોઈ દાબીને ભરવાનું હોય નહીં, પૌવા ફોરા જ હોય, બરાબર? એટલે લીધા છે એક વાટકી જેટલા પૌવા બસ. એને પહેલાં બરાબર કપડાથી લૂછી અને પછી આપણે પીસી લઈશું ઘરના મિક્સરમાં. તો એને પહેલાં ચાળી લઈએ મસ્ત. કોઈ તમારી જોડે ચાળણી હોય એનાથી મસ્ત ચાળી લેવાના. મેં ચાળીને જ ભરેલા હતા, પણ તો બી એમ કે ફરી જીવાત બીવાત થાય તો. હવે એને હું પહેલાં લૂછી અને તૈયાર કરી લઉં. ચલો, લૂછી અને મસ્ત તૈયાર કરી દીધા છે. હવે હું એને એક મિક્સરમાં પીસી લઈશ. એનો પાવ લોટ બનાવવાનો છે, મતલબ એકદમ ઝીણો. મસ્ત દળાઈ ગયા છે. મિક્સર મૂકી દઈશું. હવે આપણે આમાં એક વાટકી પાણી મૂકીશું. ચલો તો રેસીપી સ્ટાર્ટ કરી. જે વાટકીથી આપણે પૌવા લીધા હતા એ જ વાટકી ભરીને આપણે પાણી રેડી દેવાનું. તૈયાર છે આપણો મસ્ત પૌવાનો લોટ. ચાળી જ લેવાનો, એટલે એકાદો પૌવો ક્યાંય રહી ગયો હોય ને તો વાંધો ના આવે. હવે એડ કરીશું આપણે બીજો એક લોટ. પાણી બોઇલ થાય, પાણીમાં બીજું કશું જ એડ કરવાનું નથી, નોર્મલ મીઠું અને એક સહેજ મરચું. પાણી ગરમ થાય ત્યાં સુધી મેં તમને કીધું આપણે એક લોટ અંદર એડ કરવાનો છે. તો બે ચમચી હું લઈ લઈશ ચણાનો લોટ, નોર્મલ ચમચી હો, બહુ ઓવર ભરીને નથી લેવાની. ગરમ થઈ ગયું છે પાણી, એમાં એડ કરીશું નોર્મલ મરચું, ટેસ્ટ અનુસાર મીઠું. આવે લોટ ચાળી લઈશું, ગેસ કરી દઈશું ધીમો. અને જે આ લોટ આપણે લીધો છે ને એને આપણે પાણી જે બોઇલ થઈ ગયું છે એમાં મસ્ત એડ કરી દઈશું. તરત જ હમણાં પાણી પી જશે પૌવા અને ચણાનો લોટ જે આપણે એડ કર્યો. લીધું ને, બે મિનિટ બી નહીં લાગી, લોટ આપણો તૈયાર છે. હવે આપણે ગેસ કરી દઈશું બંધ અને એક થાળીમાં એ લોટ નિકાલ લઈશું. પૌવાનો લોટ નિકાળ લઈશું આમાં. હવે આમાં બેથી ત્રણ વસ્તુ આપણે એડ કરીશું, એટલે આપણે બહાર જેવા પોલા અને મસ્ત ટેસ્ટી કુરકુરે બનીને તૈયાર થાય. તો ચલો બતાવી દઉં શું ઉમેરીશું. પહેલાં લોટને થોડો પોળો કરી અને ઠંડો કરીશું. એકદમ ગરમ હશે એમાં નહીં ઉમેરીએ એટલા માટે બે ત્રણ મિનિટ ઠંડો થવા દઈશું. જો તમારે થોડો ટાઈમ વધારે સ્ટોર કરીને રાખવો હોય ને કુરકુરે મહિના દોઢ મહિના સુધી, તો એમાં બે ચમચી જેટલો કોર્નફ્લાવર ઉમેરી દેવાનો, આરા લોટ ઉમેરી દેવાનો, જે તમારી જોડે હાજર હોય એ. પણ ઉમેરવો ચોક્કસથી, તો તમારે આ કુરકુરે તમને બે મહિનો બે મહિના સુધી સારા એવા ક્રિસ્પી જ રહે. અને બે ચમચી મેં ઉમેર્યું છે તેલ, બસ. હવે આનો એક મસ્ત લોટ બાંધી લઈશું. લોટ ઠંડો બી થઈ ગયો છે, આપણે અંદર તેલને કોર્નફ્લાવર ઉમેર્યો છે એટલે એનાથી મસ્ત બાઇન્ડિંગ બી આવી જશે. ધીમે ધીમે કરી અને મસ્ત મસળી લઈશું, પછી આપણે એના કુરકુરે બનાવીએ. તૈયાર છે ફ્રેન્ડ આપણો લોટ. તમે હાથમાં લેશો, સહેજ જ લોયો લેવાનો અને એને બને ત્યાં સુધી આંગળી આંગળી બાજુ જવા દેવાનો. અને જે રીતના સાઇઝના જાડા પતળા જે કુરકુરે તમારે કરવા હોય એ આ રીતે કરી લેવાના. મસ્ત ભેગા કરીને તળો તો બી ચાલે, પછી કરે જાઓ અને સાઈડમાં તેલ મૂકીને તળે જાઓ તો બી ચાલે. પછી તમે પહેલાં હથેળીથી આમ આમ કરવાનું અને પછી જવા દેવાનું તમારે ધીરે ધીરે આંગળીઓ બાજુ, તો મસ્ત આડાવાળા કુરકુરે તૈયાર થઈ જશે. તો ચલો આ રીતે બધા કુરકુરે કરી લઈએ, પછી તળીએ. છે ને મસ્ત, વાર બી નહીં લાગે અને ડબ્બો ભરીને તૈયાર થશે. જ્યારે ખાવા હોય ફ્રેશ કરી શકાય. અને પછી બનાવીશું આપણે કુરકુરેનો મસાલો. ફ્રેન્ડ, ના બનાવ્યા હોય તો ચોક્કસથી આ વખતે ટ્રાય કરજો પૌવાના કુરકુરે. ચલો તો એ છેલ્લે જતાં જતાં હથેળી ઉપર લઈ જવાનો, એટલે તમારો કુરકુરેનો આખો શેપ આવી જશે.
તો ચલો ફ્રેન્ડ, મેં એક બાજુ તેલ બી મૂકી દીધું છે અને ફટાફટ ફટાફટ પાંચ મિનિટમાં મારે કુરકુરે ફટાફટ બનીને તૈયાર થઈ ગયા છે. જેવો શેપ આપવો હોય તમે આપી શકો છો અને એક સાથે તળવામાં લઈ શકો છો. તો હું તેલ મૂકી દીધું છે. તેલ તેલ એને ફ્રેન્ડ એકદમ ગરમ હોવું જોઈએ. ઠંડુ હશે ને તો અંદરથી પોલું નહીં બને. બહાર જેવા પોલા બનાવો હોય અંદરથી તો એકદમ તેલને ગરમ રાખ હોય પછી જ અંદર કુરકુરે એડ કરજો. તેલ આવી ગયું છે મસ્ત, તો આપણે એડ કરીશું અંદર એક એક કુરકુરે. દેખાય છે તમને? એક સાથે બી જઈ શકે, પણ આપણે શું તેલ માપનું લેતા હોય ને રેસીપીમાં એટલે ધ્યાનથી એડ કરવાના. તેલ તળેલું તમે ઉપયોગ ફરી ના કરતા હોય તો થોડા થોડા તળવાના ફ્રેન્ડ. તો આ રીતે ફૂલ તેલ હોય ત્યારે અંદર એડ કરી દઈશું બધા આપણા કુરકુરે. અને એક સાથે તમે જેટલા બનાવો એટલા બની શકે. છોકરાઓને ઘડવા બેસાડ દો, એમને જ ખાવાના છે ફ્રેન્ડ. તો ચલો આપણે ફટાફટ એને તળી લઈએ. એક મિનિટ સુધી એને અડવાનું નથી. ચલો એક મિનિટ થઈ ગઈ છે તો આપણે ચેક કરી લઈશું. વાહ, વચ્ચે જરૂર પડે ને તો એક બે મિનિટ ગેસ ધીમો કરવાનો, બાકી આને જોડે ઊભા હશો એટલે તમને આઈડિયા આવી જશે કે કેટલો કલર લાવો, કેવા તળવા, શું કરવું. દેખાય છે ને? તળાઈ જશે ને એટલે તમને અવાજ આવવા લાગશે આમ ખડખડ ખડખડ, કારણ કે અંદરથી પોલા હોય ને. અને આ તળાય ત્યાં સુધી આપણે એક મસાલો કરી દઈએ તૈયાર. ફૂલ ગેસ ઉપર જ તળજો. ક્યારેક એવું લાગે કે ઓવર હીટ, ઓવર ગરમ તેલ થઈ ગયું છે તો જ એકાદ મિનિટ ધીમો કરજો, બાકી તમારે ફૂલ ગેસ ઉપર જ તળવાના રહેશે. અવાજ આવે છે ને? ચલો આપણે તૈયાર કરી લઈએ આપણો મસાલો. ચલો મારી જોડે એક ચીઝવાળો મસાલો છે, તો એક ચમચી મેં એ લઈ લીધો છે. તમારી જોડે પેરી પેરી હોય, ઘરે તમે ડ્રાય કરીને ટામેટાં કે એવું કશું રાખતા હોય ફ્રેન્ડ, તો ચોક્કસથી તમે એ મસાલો આમાં લઈ લેજો. તો આમાં એ જો ડ્રાય કરેલો મસાલો, ટામેટું હોય, ચીઝ હોય, લસણવાળું કોઈ હોય તો તમે એક ચમચી એ લઈ લેજો. મેં નોર્મલ એક ચમચી મસાલો ચીઝવાળો મારી જોડે હતો એ લીધો છે. થોડું કાશ્મીરી મરચું લીધું છે, સહેજ જ હિંગ લીધી છે એક ચપટી, અને ટેસ્ટ અનુસાર થોડું મીઠું લીધું છે, થોડું ધાણા જીરું અને એક પીચ ગરમ મસાલો, વધારે નહીં હો, અને ચાટ મસાલો અડધી ચમચી જેટલો આપણે ચાટ મસાલો લીધેલો છે. બસ આ બધું આપણે મસ્ત હાથથી મિક્સ કરી લઈશું. આપણો એક મસાલો તૈયાર થઈ ગયો છે કુરકુરેનો. પેરી પેરી હોય તો એકલો પેરી પેરી લેજો તો બી ચાલશે, તમને ભાવતો હોય તો. એમાં બધા મસાલા મિક્સ આવે જ છે ફ્રેન્ડ.
ચલો, તૈયાર છે આપણા કુરકુરે, તો એને નીકાળી લઈશું. વધારે ડાર્ક નહીં થવા દઈએ, એટલે પછી મજા નહીં આવે. અવાજ આવશે હમણાં, જોજો થાળીમાં છે. હજુ પ્રોપર ઠંડા થશે પછી હું તમને અંદરથી પોલું કેટલું છે એ બી બતાવી દઉં. સાઈડમાં રાખી લઈશું અને એ જ રીતે આપણે બધા આપણા કુરકુરે એડ કરી લઈશું. કશું નહીં, બે મિનિટ પડ્યા રહેશે ને એટલે તમે ગમે એમ એને ફેવરો ફ્રેન્ડ કરીને મૂકી દો આગલા દિવસે અને પછી તમે તળો તો બી ચાલશે, સવાર કરીને સાંજે તળો તો બી ચાલશે. આ રીતે હું ફટાફટ બધા તળી લઈશ. જો ફ્રેન્ડ, આ રીતે તમે જો કુરકુરે કરી લીધા, જો કેટલો અવાજ આવે છે મસ્ત. આ રીતે જો કુરકુરે કરી લીધા અને છોકરાઓને જો આ મસાલા સાથે તમે આપશો ને તો બહારનામાં અને ઘરનામાં એ લોકો ડિફરન્ટ નહીં કહીએ કે એ મારી ગેરંટી. તમે જે મેં બતાવે ને એ રીતે તમે પરફેક્ટ રીતે કરશો ને તો બહારનું પાઉચ ખોલીને મૂકો એમની જોડે અને ઘરના બનાવીને મૂકો ડીશમાં, તો પછી ચોખ્ખી વસ્તુ ફ્રેન્ડ ઘરે આવી મસ્ત બનતી હોય તો પછી આપણે બહારની વસ્તુ ખાવી કેમ પડે, લાવવી કેમ પડે ફ્રેન્ડ? દેખાય છે પોલ તમને અંદરથી? જે બહારના કુરકુરેમાં પોલ આવે ને એવી એક્ઝેક્ટ પોલ છે. મસ્ત ક્રિસ્પી બી થાય છે, સાથે સાથે સારા બી થાય છે. પણ હું થોડા હજુ ઠંડા થવા દઈશ, ગરમ છે હજુ, થોડા ઠરશે ને એટલે પ્રોપર. અને અવાજ પ્રોપર અવાજ બી સંભળાવું અને પ્રોપર એમાંથી તમને જાળી બી બતાવું. અને અવાજ જુઓ, જે કાણા હોય છે ને એવા પ્રોપર પડશે, બહુ મજા આવશે. છે ને અવાજ? જો અવાજ અને કાણું. ફ્રેન્ડ, મેં તળાતા તળાતા પૂરા કરી દીધા પહેલી બેચના. ચલો આપણે બીજા બી નીકાળ લઈશું. ફ્રેન્ડ, બહુ જ જાળીદાર બને છે અને મજા એટલી આવશે ને તમે એકવાર બનાવી લીધા ને તો બહારના લાવવાના બંધ કરી દેશો. છોકરાઓ માટે કોઈ જરૂર જ નહીં પડે, એટલા ટેસ્ટી થાય છે. સ્મેલ તો બહુ જ મસ્ત. એડ કરી દેવાના જે રીતે તળાતા ફાવે એ.
મેં તો હાલ માપના તમને રેસીપી પૂરતા બનાવ્યા છે, પણ હવે ભરીને ડબ્બો નાસ્તામાં બહુ જ મસ્ત લાગે છે. ઠરે ને એટલે આપણે મસાલો એડ કરીશું. થોડો ગરમ હોય ને ત્યારે મસાલો એડ કરો. એકદમ ઠંડા થશે ને તો પછી પ્રોપર એનો મસાલો ચોટશે નહીં એના ઉપર. બરાબર? આ રીતે બનાવી જજો અને મસાલો એડ કરે જજો. એકદમ રૂમ ટેમ્પરેચર બી થઈ ગયું હોય એનું કુરકુરેનું પણ તો બી બે ત્રણ કલાક મસ્ત ખુલ્લા રાખી અને પછી સ્ટોર કરજો, તો તમે મહિનાથી બે મહિના સુધી આવા ક્રિસ્પી અને ક્રન્ચી જ રહેશે અને મસ્ત લાગશે બી ખરી ખાવામાં. ચલો, આપણે બસ આ રીતે મસાલો છાંટે જઈશું અને એક બીજી થાળીમાં મૂકે જઈશું ડીશમાં, એટલે આપણા તેલ ના ભરાય. ઓકે ફ્રેન્ડ, હવે હું બીજા બી નીકાળી લઈશ. તૈયાર છે કુરકુરે. બાય, મળીએ આગળના નવા બ્લોગમાં ફ્રેન્ડ.